નમસ્કાર મિત્રો, HP BIO control સિસ્ટમમાંથી હું પ્રવીણ ઢોલરિયા આપ સર્વેનું સ્વાગત કરું છું. મિત્રો, આજે 15/4/2024ના રોજ અમે એક ફિલ્ડ ઉપર છીએ, તો આપણે ખેડૂત પણ હાજર છે, એમનો પરિચય લઈએ. તમારું નામ?
જિજ્ઞેશ લાભુભાઈ ભુવા, ગોખલાણા.
તાલુકો?
જસદણ.
જસદણ તાલુકાના જે ગામની અંદર છીએ, એમને તલ આપણે જે રડાર બ્રાન્ડના તલ આવે છે એ વાવેલા છે. તો તમને આ વેરાયટી કેવી લાગી?
વેરાયટી ખૂબ સારી.
બરાબર, એટલે બીજી કંપનીની જે વેરાયટી હોય એના કરતાં સારી લાગી ને?
સારી લાગી, હા.
તો આની ખાસિયતો આજે હું તમને કહેવા માગું છું. મિત્રો, આજે એન્ડ સુધી વિડીયો જોજો. આપણા આ યુટ્યુબ ચેનલ ઉપર દરેક જે પાક છે એમના અલગ અલગ વિસ્તારના રિઝલ્ટ સાથેના વિડીયો અમે અપલોડ કરીએ છીએ. તો મિત્રો, આ ચેનલ ઉપર ખાસ તમે જઈ અને અલગ અલગ વિડીયો જોજો, જેથી કરી અને તમારા વિસ્તારમાં કયો પાક સારો થશે, કઈ વેરાયટી સારી થશે એની માહિતી અમે યુટ્યુબ ચેનલ દ્વારા આપીએ છીએ. મિત્રો, આજે આ જે રડાર 6 નંબરની વેરાયટી છે એમની આ ખાસિયત હું તમને કહેવા માગું છું કે નીચેથી આપ જોઈ શકો છો કે આમાં નીચેથી જે બૈઢિયા લાગે છે એ શરૂઆત નીચેથી થાય છે અને આની હાઇટ પણ સારી એવી થાય છે. આ 6ના ઝુમખામાં આવે છે, 4 અને 6 એટલે છક્કડ જેને કહીએ છીએ એ ટાઈપની વેરાયટી છે. આની અંદર ઉત્પાદન પણ સારું મળે છે. અને તમે ક્યાંથી લીધા હતા આ બિયારણ? ક્યાંથી લીધું હતું?
જસદણ રૂપાલી એગ્રોમાંથી.
રૂપાલી એગ્રોમાંથી. રૂપાલી એગ્રોવાળા ભાઈ પણ હાજર છે, તો એમનો પણ પરિચય લઈએ આપણે.
નમસ્કાર, મારું નામ ઘનશ્યામ ઢોલરિયા અને જસદણ રૂપાલી એગ્રો સીડ્સ વતી તમારા અને HP bio control વતી આ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તલ છે એ આજે 6 નંબરની જે વેરાયટી આપણે આપી છે ગોખલાણા ગામે, એમાં જ્યારે ભાઈ ખરીદી કરવા આવ્યા ત્યારે એ કહેતા હતા કે મારે 3 નંબર વાવવા છે, પણ મેં એને મારા આત્મવિશ્વાસથી એવું કીધું હતું કે તમે એક વખત રડાર 6 નંબર વાવો.
બરાબર.
એટલે એણે મને મારું માન જાળવીને આજે 5 વીઘાની અંદર રડાર 6નું વાવેતર કરેલું છે. પણ આજે એ એવું કહે છે કે ભાઈ રડાર 6 સારું તમે કીધું, મેં ત્રણે નો વાવ્યા અને નવી સંશોધિત વેરાયટી જે વેરાયટી છે 6 નંબર એ વાવીમાં મને ઘણો ફાયદો દેખાણો.
બરાબર. તો આ વેરાયટીના રિઝલ્ટ આપ જોઈ શકો છો કે આ વેરાયટી ખૂબ જ સારા પરફોર્મન્સ આપતી અને સારા ઉત્પાદન આપતી વેરાયટી જે અલગ અલગ વિસ્તારમાં સારામાં સારા રિઝલ્ટ આપે છે. તો મિત્રો, આ યુટ્યુબ ચેનલમાં આપ જો તમને ખેતીની અંદર રસ હોય અને ખેતીની માહિતી પ્રસારણ કરવા માગતા હોય તો મિત્રો, આ વિડીયો તમે અલગ અલગ ગ્રુપમાં શેર કરજો. નીચે લાઇક છે એનું બટન દબાવજો, જેથી કરી અલગ અલગ ખેડૂતોને માહિતી મળે. આભાર મિત્રો.